અમારું નક્કી નથી હો, હજી નક્કી નથી અમારું. ત્રાગા કરવાની વાર ન લાગે, હજી કરી નાખી. જો રિઝલ્ટ ન આવે તો વાર ન લાગે ચારણ સમાજને. હા, અમે નક્કી કરી કે આની પેઢી ઉપર લેવી છે એટલે એક સેકન્ડ નહીં લાગે, એ ગેરંટી હું આપું છું.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને ખબર જ છે કે તળાજામાં ગીગા ભમ્મર નામના વ્યક્તિએ માતાજી અને પૂરા ચારણ સમાજનું અપમાન કર્યું છે. કહેવાય છે કે આહિર અને ચારણ વચ્ચે મામા ભાણેજનો સંબંધ છે. ચારણ અને આહિર આદિ અનાદિથી એકબીજાના સંબંધ જાળવી રહ્યા છે. તો એના વિશે આપણા પ્રસિદ્ધ હાસ્ય કલાકાર હકાભા ગઢવીનું શું કહેવું છે, આ વિડીયોમાં જોઈ લ્યો.
હા, અમે નક્કી કરી કે આની પેઢી ઉપર લેવી છે એટલે એક સેકન્ડ નહીં લાગે, એ ગેરંટી હું આપું છું. ગેરંટી આપું છું. કદાચ આનો નિર્ણય ન આવે ઓલા ઓલા વ્યક્તિ માટે કહું છું, તો એક સેકન્ડ નહીં લાગે. કારણ કે સમાજ વિશે આવું બોલે તો મરી જવાય, જીવાય નહીં, કાયદેસર મરી જવાય. આપણા સમાજનું આવું બોલે કોઈ એક વ્યક્તિ અને એ સ્વીકારે નહીં તો એનું રિઝલ્ટ તો એને આપવું પડે એમ. અને એ ત્રાગુ એ તમારું કીધું એ અમારે વાર ન લાગે પાછી, જો અમારા મગજમાં ઉતરી જાય એટલે વાર્તા પૂરી થાય. પણ અત્યારે સમય છે નહીં.